ભરૂચ શહેરમાં રહેતી પંદર વર્ષીય એક સગીરાના ગૌરીવ્રત પૂર્ણ થયાના બે ત્રણ દિવસ બાદથી ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા હેમંત સુરેશ રાણા તેનો પીછો કરતો હતો. દરમિયાનમાં છડી નોમના દિવસે સગીરા બપોરના ત્રણ વાગે તેના દાદીના ઘરે હતી. તે વેળા વોશરૂમ જઈને આવ્યા બાદ નાસ્તો કરવા માટે ડબ્બો ખોલતી હતી ત્યારે હેમંત ત્યાં આવી પહોંચ્યો હતો. તેણે તેને પાછળથી પકડી લઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું અને અંગત પળોનો વીડિયો ઉતારી સગીરાને મોબાઈલમાં મોકલી તેને બ્લેકમેલ કરવા સાથે તેના માતા પિતાને મારી નાખવાની ધમકીઓ પણ આપી હતી. દરમિયાનમાં પરિવારને જાણ થતાં સગીરાના પિતાએ એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. એ ડિવિઝન પોલીસે દુષ્કર્મ આચરનાર નરાધમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સત્યડે ન્યૂઝ, અઝહર પઠાણ, ભરૂચ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.